વીર અભિમન્યુ. વીર અભિમન્યુ પાંડુ પરિવારના મહાન વીર સપૂત હતા. અભિમન્યુનો જન્મ બાણવીર અર્જુન અને શ્રીકૃષ્ણની બહેન સુભદ્રાના ઘરે થયો હતો. તેઓએ માતાની કોખમાં જ યુદ્ધમાં ચક્રવ્યૂહના સાત કોઠા પાર કરવાની વિદ્યા પ્રાપ્ત કરી હતી. પરંતુ જ્યારે સાતમા કોઠાની બહાર નીકળવાની વિદ્યા અર્જુન શીખવતા હતા ત્યારે માતાના પેટમાં અભિમન્યુને ઊંઘ આવી ગઈ અને દુર્ભાગ્યવશ તે શીખી ન શક્યા. બાળપણથી જ તેઓ શૂરવીર અને તેજસ્વી હતા. તેમણે યુદ્ધની કળા ગુરુ દ્રોણાચાર્ય તથા અર્જુન પાસે લીધી. કૌરવો અને પાંડવો વચ્ચે કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે યુદ્ધ લડાતું હતું ત્યારે તેઓ પણ યુદ્ધમાં લડવા જવા તૈયાર થયા. ત્યારે દાદી કુંતા માતાએ તેમના જમણા હાથે રાખડી બાંધી તેમને વિજયી થવાના આશીર્વાદ આપ્યા. એટલે જ તો ગાયું છે ને કે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. યુદ્ધના મેદાનમાં ગુરુ દ્રોણાચાર્ય દ્વારા રચવામાં આવેલા ચક્રવ્યૂહમાં તેઓએ પ્રવેશ તો કર્યો, પણ બહાર નીકળવાની કળા તેમને ખબર ન હતી. છતાં સાહસ અને વીરતાથી લડત આપી, પણ તેઓ દુર્યોધન, દુઃશાસન અને તેમનો પુત્ર જેવા મહાન યોદ્ધાઓના ચક્રવ્યૂહના ઘેરામાં ઘેરાઈ ગયા. દાદી કુંતાએ બાંધેલી રાખડી તૂટી ગઈ અને દુઃશાસનના પુત્રની ગદાએ અભિમન્યુના મસ્તકને કચડી નાખ્યું. તેઓ વીર થઈ ગયા. વીર અભિમન્યુની વીરતા, સાહસ અને બલિદાનના કારણે તેઓ અમર થઈ ગયા.